સ્વનિર્ભર કોલેજ સંચાલક મહામંડળ દ્વારા સ્વનિર્ભર કોલેજના વિવિધ પ્રશ્નો અંગે કુલપતિ શૈલેષભાઈ ઝાલાને લેખિત રજૂઆત કરી પ્રશ્નોને હલ કરવા માંગ કરી હતી. સ્વનિર્ભર કોલેજ સંચાલક મહામંડળની મળેલી સામાન્ય સભામાં તમામ સંચાલક પ્રતિનિધિ દ્વારા પ્રવેશ પ્રક્રિયા, જોડાણ ડિપોઝિટ, પરીક્ષા સમયપત્રક વર્ષની શરૂઆતમાં જ નિશ્ચિત કરવી તથા પરિણામો માટે સમય મર્યાદા નિશ્ચિત કરવો, અભ્યાસક્રમોના માળખા તથા વિષયો એક સરખા નથી તો તમામ માળખા તથા પેપર સ્ટાઇલ અને વિષયનું ભારણ એક સરખું કરી તમામની પેપર સ્ટાઇલ અને અભ્યાસક્રમ સમયસર વેબસાઇટ પર મૂકવા તેમજ સ્ટાફની બહાલી, એનઓસી અને ટ્રાન્સફર, બાહ્ય અભ્યાસક્રમની પરીક્ષા, બીએડ કોલેજની સીટો પર વિષયોનું કન્વર્ઝેશન તથા એમફિલનું રિઝલ્ટ ત્વરિત આપવું અને પ્રવેશ પ્રક્રિયા સરળ કરવા સહિતના પ્રશ્નો અંગે મહામંડળના ચેરમેન ગિરીશભાઈ વાઘાણી, પ્રમુખ રમેશભાઈ રાઠોડ, કેતનભાઈ પંડ્યા, મૌલિક પાઠક, જય બુટાણી સહિતના સભ્યોએ લેખિતમાં કુલપતિ શૈલેષભાઈ ઝાલાને રજૂઆત કરી તમામ પ્રશ્નોને હલ કરવા માંગ કરી હતી.
ખાલી હોય ત્યાં સીધે સીધું ડાયરેક્ટ એડમિશન થઈ જાય.
અને એ પ્રમાણે ઓપરેટ થાય, જે તે કોલેજ ઓપરેટ થાય, એ કોલેજ જ પ્રવેશ કાઢવાનો જે મૂળ હેતુ છે.
એટલે આપણે વેકેન્સી જેટલી જગ્યા છે એની કરતાં સંખ્યા ઓછી જ આવતી હોય. જ્યાં સેન્ટ્રલાઇઝ જરૂર પડે, માનો કે ભાઈ 500 સીટ છે ને એમાં 1000 અરજીઓ આવતી હોય, બીએસસી છે, એમાં કદાચ એવી જરૂરિયાત રહે.
બીએસસી છે માન કે, તો એમાં ઓછી કોલેજ હોય ને સીટ વધારે હોય એવું થાય એમ, તો એમાં કરાય. ઓલા બધા એમાં એટલે ઓલી પ્રક્રિયાનો સમય બચી જાય આપણે, લાંબો કરવાનું ઓનલાઈન જ છે.
દરેક સાહેબ સરકાર શ્રી સેલ્ફ ફાઇનાન્સ વધુ વધુ વિદ્યાર્થીઓ સરળતાથી અભ્યાસ કરી શકે એની માટે સરકાર મંજૂરી આપે છે. કન્સેપ્ટ સરકારનો છે. બેઠા છો તો તમે ખાલી બે ચાર લોકોની સલાહ લઈને નહીં, પણ સરળતાથી જમીન ઉપર જઈ અને ખરેખર ભાવનગરની ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે કઈ રીતે સરળતાથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે વધુ વધુ, આ પ્રમાણે અમારામાં કંઈ ખામી છે તો સહકાર આપવા તૈયાર
સેલ્ફ ફાઇનાન્સનો કન્સેપ્ટ મને ખબર છે એકદમ.
એટલે અમારો સહકાર છે, યુનિવર્સિટી જે રીતે ઈચ્છશે એ રીતે અમે તૈયાર છીએ
છે. અમારો સહકાર છે.
આ દરેક પોઝિટિવ કાર્ય આપણે.
કોઓપરેટ કરવા માટે.
ટૂંકમાં એડમિશન જલ્દી પતી જાય તો કોલેજ રેગ્યુલર જલ્દી ચાલુ થાય.
હા, સમયસર સત્ર શરૂ,
એ છે બધું તમારે માનો કે
સમયસર.
સમયસર સત્ર શરૂ થઈ.
પરીક્ષાની પ્રક્રિયા છે, એડમિશનની પ્રક્રિયા, રિઝલ્ટોમાં છે, એમાં આપણે હજી માનો કે આપણે 2 મહિના થયા સેમેસ્ટર. ગયા મહિના સંચાલક મંડળની એક બેઠક મળી હતી. એમાં લગભગ ભાવનગર યુનિવર્સિટીના સંલગ્ન તમામ સેલ્ફ ફાઇનાન્સ સંચાલક મંડળના સંચાલકો ઉપસ્થિત રહેલા અને નાના મોટા પ્રશ્નો સેલ્ફ ફાઇનાન્સ કોલેજો ચલાવતા સંચાલકોના યુનિવર્સિટી વચ્ચેના હતા. ખાસ કરીને આપણે ખ્યાલ છે ગયા વર્ષે પ્રવેશ પ્રક્રિયામાં ખૂબ મોટો વિલંબ થયેલો, ત્યારબાદ રિઝલ્ટોમાં પણ અનિયમિતતા ઘણી બધી સર્જાયેલી છે. તો સામાન્ય રીતે મોટાભાગના સંચાલકોનો સૂર એવો હતો કે ભાઈ આપણા જિલ્લામાં વિદ્યાર્થીઓ સારી રીતે સરળતાથી કોઈ મુશ્કેલી વગર વધુ વધુ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એની માટે યુનિવર્સિટી સાથે સંકલન કરી અને વીસી સાહેબ એમાં કંઈ ઘટતું કરે અને આપણી સાથે આપણે સાથે મળી અને વિદ્યાર્થીઓનું સારું કામ કરી એની માટેના જે પ્રશ્નો હતા એ આજે સંચાલક મંડળ વતી અમે હોદ્દેદારો આવીને સાહેબને રજૂઆત કરેલી.